નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનરો માટે લીધો છે એક મોટો નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લીધો છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો ઈપીએફ ફંડ અને ઈપીએસ પેન્શનના આંશિક ઉપાડ માટેના ઈપીએફઓના સુધારેલા નિયમોની ટીકા થયા પછી શ્રમ અને રોજગાર મંત્રાલય અને ઈપીએફઓએ તેમાં સુધારાનો બચાવ કર્યો. તો શ્રમ મંત્રાલયે સુધારેલા કર્મચારી ભવિષ્ય નિધિ અને કર્મચારી પેન્શન યોજના નિયમોને સ્પષ્ટ કરવા માટે એક પ્રેસ સ્ટેટમેન્ટ જારી કર્યું છે. તો જ્યારે ઈપીએફઓએ તાજેતરના ફેરફારો સમજાવવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ છે તે કર્યો છે. તો શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ઈપીએફઓ હેઠળ તાજેતરના સુધારાઓ અને જોગવાઈઓ અંગે ભ્રામક દાવા કરવામાં આવ્યા છે. તો આ પોસ્ટ ઉપાડના નિયમો, પાત્રતાની શરતો અને સભ્યોના ભવિષ્ય નિધિ બેલેન્સની એક્સેસ સંબંધિત તથ્યોને વિકૃત કરે છે, જેનાથી સબસ્ક્રાઇબરમાં મૂંઝવણ ઊભી થાય છે. તો એ સ્પષ્ટ કરવામાં આવે છે કે પ્રસારિત થઈ રહેલા દાવાઓમાં હકીકતમાં ખોટા અને ઘોરમાર્ગે દોરનારા છે. તો શ્રમ મંત્રાલયે એવું જણાવ્યું હતું. તો બુધવારે તૃણમૂલ કોંગ્રેસના સાંસદ સાકેત ગોખલેએ સરકારના હાલમાં ઈપીએફઓ નિયમોમાં સુધારા કરવાની પગલાંની ટીકા કરી હતી અને ટ્વિટર પર એક સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે કહ્યું હતું કે આ સુધારા પગારદાર લોકોના પોતાના પૈસાની ખુલ્લી ચોરી છે. જોકે શ્રમ મંત્રાલયે તેના નિવેદનમાં સુધારેલા નિયમોનું પગલું દર પગલું સમજાવ્યું હતું. તો એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન દ્વારા તાજેતરના ફેરફારો અને જોગવાઈઓ વિશે સોશિયલ મીડિયા પર ભ્રામક નિવેદનો પ્રકાશિત થયા છે. તો સબસ્ક્રાઇબરને મૂંઝવણમાં મૂકવા માટે સંદેશ પાત્રતા આવશ્યકતાઓ, ઉપાડ નીતિઓ અને સભ્યોના પ્રોવિડન્ટ ફંડ બેલેન્સની એક્સેસ વિશેની માહિતીને ખોટી રીતે રજૂ કરી છે. જે આરોપો ફેલાવવામાં આવી રહ્યા છે તે સ્પષ્ટપણે ભ્રામક અને તથ્યપૂર્ણ હોત રીતે ખોટા હોવાનું સમજાવવામાં આવ્યું છે. તો મંત્રાલયે તેના પ્રકાશનમાં આવું જણાવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો મંત્રાલયે સુધારેલા ઈપીએફઓ નિયમો કેવી રીતે સમજાવ્યા છે તે અહીં છે. તો ઈપીએફ ઉપાડના નિયમો વધુ ઉપાડની રકમ મેળવવાની મંજૂરી આપે છે. મંત્રાલયનું કહેવું છે કે આંશિક ઉપાડ માટે ઘણી બધી જોગવાઈઓ સભ્ય માટે મૂંઝવણ અને ઉપાડના દાવાઓને વારંવાર નકારવામાં આવતા હતા. તો હાલની તેર પ્રકારની આંશિક ઉપાડ જોગવાઈઓ હવે એકીકૃત અને સરળ માળખામાં મર્જ કરવામાં આવી છે.
અને ધોરણોના સરળીકરણ પહેલાં સભ્યને ફક્ત કર્મચારીનું યોગદાન અને પચાસથી સો ટકા વ્યાજ ઉપાડવાની મંજૂરી હતી. તો હવે ઉપાડી શકાય તેવી રકમમાં કર્મચારીનું યોગદાન અને વ્યાજ ઉપરાંત નોકરીદાતાનું યોગદાન પણ સામેલ છે. તો પંચોતેર ટકા ઉપાડ તાત્કાલિક માન્ય છે. મંત્રાલયનું કહેવું છે કે બેરોજગારીના કિસ્સામાં પંચોતેર ટકા પીએફ બેલેન્સ, જેમાં નોકરીદાતા અને કર્મચારીનું યોગદાન અને કમાયેલ વ્યાજનો સમાવેશ થાય છે, તો તાત્કાલિક ઉપાડી શકાય અને બાકીના પચીસ ટકા એક વર્ષ પછી પણ ઉપાડી શકાય. તો પંચાવન વર્ષની સેવા પ્રાપ્ત કર્યા પછી નિવૃત્તિ, કાયમી અપંગતા અથવા તો કામ કરવામાં અસમર્થતા, છટણી અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ અથવા તો કાયમી ધોરણે ભારત છોડવા પર વગેરે કિસ્સામાં પણ સમગ્ર પીએફ બેલેન્સના પચીસ ટકાના લઘુત્તમ બેલેન્સ સહિત સંપૂર્ણ ઉપાડની મંજૂરી છે તે આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો પચીસ ટકા લઘુત્તમ બેલેન્સની આવશ્યકતા. મંત્રાલયનું કહેવું છે કે તેમણે ઈપીએફ ખાતામાં પચીસ ટકા લઘુત્તમ બેલેન્સ રાખવાની જરૂરિયાત જાહેર કરી છે, કારણ કે મોટાભાગના સબસ્ક્રાઇબર્સ માટે નિવૃત્તિ સમયે વારંવાર ઉપાડને કારણે પીએફ બેલેન્સ અપૂરતું હતું. તો અંતિમ સમાધાન સમયે પંચોતેર ટકા પીએફ સભ્યોના પીએફ બેલેન્સમાં રૂપિયા પચાસ હજારથી ઓછા હતા અને પચાસ ટકા પાસે રૂપિયા વીસ હજારથી ઓછા હતા. તો ઓછી કમાણી ધરાવતા કામદારો તેમના કાર્યકારી જીવનના અંતે વધેલી સામાજિક સુરક્ષાથી ચૂકી ગયા, કારણ કે તેઓ વારંવાર ઉપાડને કારણે આઠ પોઈન્ટ પચીસ ટકા પર ચક્રવૃદ્ધિ વ્યાજના દરે લાભો પ્રાપ્ત કરવામાં અસમર્થ હતા. તો સલામતી જાળ તરીકે લાંબા ગાળાની સામાજિક સુરક્ષા અને નિવૃત્તિ પછી સારી ભંડોળ પ્રદાન કરવા માટે સીબીટીએ નિર્ણય લીધો કે પચીસ ટકા યોગદાન ઈપીએફ ખાતામાં જાળવવું આવશ્યક છે. ત્યારબાદ વાત કરીએ તો છત્રીસ મહિનાનો ઈપીએસ પેન્શન નિયમ. તો પ્રસ્તાવિત જોગવાઈ સભ્યને બે મહિનાને બદલે છત્રીસ મહિના પછી પેન્શન સંચય ઉપાડની મંજૂરી આપે છે. તો મંત્રાલયનું કહેવું છે કે અઠ્ઠાવન વર્ષની ઉંમરે પેન્શન હક હજુ પણ પ્રસ્તાવિત ફેરફારોથી પ્રભાવિત નથી. તો સભ્ય આ દસ વર્ષમાં કોઈપણ સમયે દસ વર્ષની સેવા પૂર્ણ કરતા પહેલાં પેન્શન ખાતામાં સંચય રીતે ઉપાડી શકે છે. જોકે નિવૃત્તિ સમયે પેન્શન માટે લાયક બનવા માટે સભ્યોએ ઓછામાં ઓછા દસ વર્ષ ઈપીએસ સભ્યપદ પૂર્ણ કરવું આવશ્યક છે. તો લગભગ પંચોતેર ટકા પેન્શન સભ્યોની તેમની સંપૂર્ણ પેન્શન રકમ પર ચાર વર્ષની સેવાની અંદર, એટલે કે દસ વર્ષથી ઓછા સમયમાં ઉપાડી લે છે.
જેનાથી તેમનું સભ્યપદ સમાપ્ત થાય છે અને સભ્ય ભવિષ્યના પેન્શન અને સામાજિક સુરક્ષા લાભો માટે અયોગ્ય બને છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.